Hello YouTube family, કેમ છો બધા? મજામાં? તો મિત્રો, મજામાં જ છો તો મજામાં જ રહેવાનું હોય. તો આજના નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે છે પેલું નોરતું. જો મિત્રો, મસ્ત લોકેશન છે. જો સુપર લોકેશન
ઓય તો હાલો ને, આપણે એક વસ્તુ લેવા જવાની છે.
છે.
એક વસ્તુ લેવા જવાની છે. તમે આવશો?
વસ્તુ લેવા, શું વસ્તુ લેવા જવી પડે એવી?
હા, પણ તમે આવશો હારે?
એટલે કઈ બાજુ લેવા જવાનું છે?
લેવા જવાનું તો થોડુંક આઘું તો છે.
આગું છે એમ?
હા,
તો કેટલો ટાઈમ લાગશે એના લેવા જવામાં?
વાર તો થોડીક લાગશે, પણ તમે આવશો ને?
તો કીધું તો નહીં હું લેવા જવું એવું.
એમાં તો શું કહેવાનું હોય, ના જાય પછી હું કહીશ મારે આ વસ્તુ લેવાની છે એમ.
એમ તો કેમ ખબર પડે? તો પૈસા લેવાની ખબર પડે ને આપણને કે ભાઈ શું લેવું એમ.
પૈસા લઈ લો, આપડે જઈએ પેલા, પછી મને ગમે એ લઈ લેશું.
ગમે એ.
હમ.
ચાલો જઈએ, બીજું તો શું, પણ કેવું તો પડશે ને પેલા શું લેવા.
કહી દઉં શું લેવાનું છે એમ?
કેવા ક્યારનો પૂછું તો ખરો, કઈ ગયો કઈ ગયો કઈ ગયો, પણ તમે કઈ
તો આજ નવરાત્રી નથી, આજ નવરાત્રી નો પેલો દિવસ છે.
નવરાત્રી પેલો દિવસ છે તો શું લેવાનું?
હમ.
ગરબા ને એવું હોય.
હમ તમારે ગરબા લેવા જવાનું છે, એટલે આપડે જવાનું છે એક વસ્તુ લેવા, એટલે વસ્તુમાં શું છે ખબર?
કઈ દે શું છે?
ચણીયા ચોળી.
ચણીયા ચોળી.
હા,
તો ચણીયા ચોળી ચાલો તો ભાઈ, તો ચાલો મિત્રો, તો હવે લેવા જવાનું છે આપણે ચણીયા ચોળી. કેમ કે ક્યારના આપણે કહેતા કહી દે કહી દે કહી દે, ત્યારે કીધું કે ચણીયા ચોળી લેવા જવાનું છે. તો મિત્રો, વિડીયો જોવા માટે કન્ટિન્યુ બના રહેજો. હું તમને બતાવીશ કે કેવી ચણીયા ચોળી છે. બરાબર, આપણે જઈએ છીએ હવે ચણીયા ચોળી લેવા. ચાલો તો જઈએ ચણીયા ચોળી લેવા. તો તો તૈયાર તો થઈ ગયા પેલા?
હાલો હાલો, હું તૈયાર જ છું, તૈયાર થઈ ગયેલી જ છું, પછી જ કીધું લેવા જવાનું.
એવું છે?
હા, હાલો.
તો ચાલો આપણે જઈએ. તો આપણે ભાઈને પૂછીએ તો કયા કયા ભાવની છે, ક્યાંથી આવે છે, કયો ભરત છે એવું આપણે પૂછીએ.
કાળિયા પીર કહેવાય.
તો વિડીયો જોવા માટે બના રહેજો.
તો આપણે દાદાને પૂછીએ કે દાદા, તમારું નામ શું છે?
અમારું નામ દાસભાઈ
રાજભાઈ. તમારું રહેવાનું અહીંયા કે ચિત્રા.
ચિત્રા.
તો આ માલ તમે હાથે બનાવો કે તૈયાર લાવો?
હા, ચણીયા ચોળી મેં લાવી અમદાવાદ થી.
અમદાવાદ.
હાથે બનાવી અને તૈયારી લાવી.
હાથે બનાવે, વેચાતી લાવી. અમારા ઘરના ઓલા ભાઈઓ બધા ધંધો કરે ને
ઘરનો છે અને
હા
ચણિયા લવ ગાર્ડન માં દુકાનો છે, એમની આગળ લાવી અમે.
હા, અમદાવાદ લાવો.
હા, અમારા ભાઈ બે છે, મારા ભાઈ નો છોકરો, એમને લવ ગાર્ડન માં ત્રણ ચાર દુકાનો છે, ગોતામાં ત્રણ ચાર દુકાનો છે અમારે.
હા, બરોબર. હા,
કે એની આગળથી અમે લાવીને અહીંયા ધંધો કરીએ છીએ.
બરોબર.
અને અમે પંદર વર્ષથી આ ધંધો કરીએ છીએ.
હા, પંદર વર્ષથી તમે ધંધો કરો.
કેટલા? પંદર વર્ષથી અમે ધંધો કરીએ. આ તો કોઈ નતું, અમે ખાલી પાંચ છ પથારા હતા અમે મોલ પાસે.
હા, બરોબર. હા,
અત્યારે કેટલું આ કેટલું થઈ ગયું જો, બે કિલો બે કિલોમીટર છે અત્યારે.
ટાંકી સુધી પહોંચી ગયું છે. મોલની આગળ
હા, બે કિલોમીટર છે. તો આ દાદા, આપણે ભરત કયું કહેવાય આમાં?
હોલો, આ છે કચ્છી ભરત કહેવાય.
કચ્છી વરખ કહેવાય.
કચ્છી ભરત કહેવાય.
હા
તો આપણે આ ચણીયા ચોળી લેવાની છે, તો આનો ભાવ આપણે અલગ અલગ ભાવ.
હા, એવો બધો અલગ અલગ ભાવ હોય, બે હજાર હોય, અઢારસો હોય, બાવીસો હોય, પંદરસો માં આવે, પછી છેલ્લા ચૌદસો માં, તેરસો માં આવા ગ્રાહક આવે એને દઈ દઈએ.
બરોબર બરોબર બરોબર. એટલે બધા અલગ અલગ ભાવ.
હા, છેલ્લે બંધ કરવાના એટલે અમે અલગ અલગ ભાવ દઈ દઈએ, વાજબી ભાવે દઈ દઈએ એને.
અલગ અલગ ભાવની વાજબી ભાવે મળી જાય.
ચાલો મિત્રો, તો ચણીયા ચોળી લેવા તમે જરૂર અહીંયા આવજો, કેમ કે અલગ અલગ ભાવની બધી ચણીયા ચોળી છે.
હા
તો તમે આવો, મુલાકાત લો, તમને વાજબી ભાવ મળી જશે, રિઝનેબલ ભાવ છે.
હા,
આવો તો ચાલો આપણે ચણીયા ચોળી લઈએ.
બારસો તેરસો સુધીમાં મળી જશે.
તો આ બતાવો ને.
આનો ઘેર બતાવો.
યાર, બહુ મોટો છે.
હા, સેજ ફૂલ આવે, રિવર
ઓઢણી આવશે તમે માંગો.
ચાલો તો આપણે જોઈ લો.
કાપડ રિવન આવે.
હાલીએ ને તો
હા
વ્હાઈટ કલર છે પણ કાપડ સારું છે અને વરક પણ સારું છે.
હા, આકાશ તમે જાતે લગાવો છો કે પછી ટાંકો છો?
એટલે ટાકેલા આ કચ્છી વરકમાં કાચ ટાકેલા આવે, તૈયાર બોર્ડર લાવીએ ને એટલે ટાકેલા આવે.
હા હા
અને કાપડ તમે તૈયાર લાવીને સીવી છીએ અને પછી આ તૈયાર માલ બનાવીએ છીએ.
હા,
પછી આ લીલો આ લીલો છે, લાલ છે, કચ્છી વરકનું છે, બધું કચ્છી વરક જ છે.
તો આ બધી રીતે જ છે ને, આ ચણિયા ચોળી ને ભરત બધું કચ્છી ભરત જ છે. હા
અને ઓલો ફૂલ ઘેર આવે, આખું ભરેલું કાપડ આવે અને સારું લાગે.
હા, તો આ તમે શું આનો આનો ભાવ શું છે?
તમે જો કાપડ કોટન નું આવે. એનો ભાવ છે સત્તરસો પચાસ, સત્તરસો પચાસ.
સત્તરસો પચાસ. હા, તો આ બે એક જ ભાવની છે?
બે એક જ ભાવની છે બેન, એક જ ભાવની.
એક જ ભાવની છે. તો આ સાડી સત્તરસો વાળી ચણિયા ચોળી છે અને કોઈને લેવી હોય તો આવજો અહીંયા, વાજબી ભાવે મળી જાય છે. અને
આપણને કઈ ગમે છે
આપણને પીળી ગમે છે.
તો હાલો લઈ જઈએ.
હાલો, તો આપણે પીળી લેવાની છે.
આ ગમે.
હા, આ ગમે છે.
આ ગમે.
ઘડીક. તો આ લીધું છે આપણે. આ ગમે છે આપણને ને આપણે લેવાની છે. હાલો તો આપણે આ લઈ લીધી છે. આપણને ગમે છે ને આપણે લીધી છે.
ચાલો મિત્રો, તો આપણે તૈયાર થઈ ગયા છીએ ગરબે રમવા. તો આપણે જઈએ છીએ ગરબે રમવા. તો હવે ત્યાં આપણને ફોનનું અલાઉડ નથી, તો આપણે ફોન છતાંય લઈ જઈશું. કદાચ આપણને બ્લોગ બનાવવા દેશે તો બનાવશું.
ચાલો મિત્રો, તો આપણે તૈયાર થઈ ગયા છે કે એમ પૂછી લઈએ, કેમ કે આપણે ગરબે રમવા જવાનું છે. તો સમય થઈ ગયો છે હવે ગરબે રમવા જવાનો. તો તૈયાર થઈ ગયા છો કે?
હા, તૈયાર થઈ ગઈ. હાલો, ભાગવું છે ને?
જો ચાલો તો આપણે ભાગીએ.
હાલો,
ચાલો મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ, કેમ કે ફોન લઈ જઈશું, અલાઉડ હશે તો આપણે વીડિયો ઉતારશું, નકર વીડિયો ઉતારવા નથી દેતા. તો આપણે ફોન તો સાથે લઈ જવાનો જ છે. જો કદાચ ને વીડિયો બનાવવા દેશે તો બ્લોગ બનાવીશું આપણે. ચાલો મિત્રો.
ચાલો મિત્રો, આપણે ગરબે રમીને આવી ગયા છીએ. આપણે ફોન લઈ ગયા હતા પણ ના આપણને બ્લોગ બનાવવા દીધો નથી, કોઈ પણને નથી બનાવવા દીધો. એટલે આપણે ગરબે રમીને આવી ગયા છીએ. વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળશું નવા બ્લોગમાં.